મે બે હજાર ચોવીસમાં લેવાયેલ પરીક્ષામાં ભુજ સેન્ટરના વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી છે. ભુજ કેન્દ્રમાંથી લગભગ સોળ જેટલા વિદ્યાર્થીઓ સીએ તરીકે ક્વોલિફાય થયા છે. નવા સીએ મેમ્બર્સને આવકારવા માટે ભુજ બ્રાન્ચ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રાન્ચ ચેરમેન, મેનેજિંગ કમિટીના સભ્યો અને સિનિયર મેમ્બર્સની ઉપસ્થિતિમાં પાસ થયેલા મેમ્બર્સને આવકારવામાં આવ્યા હતા. સફળ થયેલા વિદ્યાર્થીઓએ પણ પોતાના વિચારો વ્યક્ત કરી બ્રાન્ચનો આભાર વ્યક્ત કર્યો હતો. આજના આ પ્રોગ્રામમાં ચાલુ વર્ષના કમિટી મેમ્બર આ પ્રોગ્રામનું આયોજન કરેલ C A Jagdish Hirani, chairman C A Bhargav Sankarwala, vice chairperson C A Manisha Joshi, secretary C A Hardik N Thakkar, Vikasa chairperson C A Zaheer Memon, committee member અને past chairperson C A Vijay Thakkar, committee member અને immediate past chairperson C A Bhavi Thakkar, past chairperson C A Ramesh Pindoriya, past chairperson C A Jagrut Anjaria, C A Tarjani Anjaria નવા સીએ મેમ્બર્સને શુભેચ્છા આપવા માટે હાજર રહ્યા હતા.
મારું નામ સીએ વિજય ઠક્કર છે. હું ઇમિડિયેટ પાસ્ટ ચેરમેન છું ભુજ બ્રાન્ચ ઓફ ડબલ્યુઆઈઆરસી ઓફ આઈસીએઆઈનો. દર વર્ષે બે વખત સીએની એક્ઝામ્સ યોજાતી હોય છે. એમાં આ વખતે જે સીએની એક્ઝામ્સ યોજાણી એનું બહુ જ સારું રિઝલ્ટ આવેલું છે. તો એ જે સીએને રિઝલ્ટ આવ્યું એમાં જે પણ વિદ્યાર્થીઓ ભુજ સેન્ટરમાંથી ઉત્તીર્ણ થયા એ બધાને welcome કરવા માટે અને એનું ફેલિસિટેશનનો આપણે પ્રોગ્રામ યોજ્યો હતો. આમ કન્સિડર કરીએ તો આ વખતે સીએ ફાઇનલમાં જે ફર્સ્ટ ઓલ ઇન્ડિયા રેન્ક હતો એને કંઈક એટી થ્રી પર્સન્ટેજ આવ્યા છે અને સીએ ઇન્ટરમીડિયેટમાં around eighty nine point sixty percentage first rank all India આવ્યો છે. હવે ભુજ સેન્ટરના રિઝલ્ટની વાત કરીએ તો આ વખતે ટોટલ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષામાં અપિયર થયા હતા એમાંથી થર્ટી પર્સન્ટ વિદ્યાર્થીઓ પાસ થયેલા છે, જે એમ કહી શકાય કે આ વખતનું ઘણું સારું અને બહુ વધારે રિઝલ્ટ છે. અને જે ભુજ સેન્ટરમાંથી આ વખતે ટોટલ સિક્સટીન એટલે કે સોળ વિદ્યાર્થીઓ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ બની અને બહાર આવેલા છે. તો હવે એ બધાને અમે કોંગ્રેચ્યુલેશન્સ કહેવા માટે અને એમનું સત્કાર કરવા માટે અમે આ કાર્યક્રમ યોજ્યો હતો. હવે એના માટે હું એમ કહીશ કે आपको जीवन का ये पल मुबारक हो, आपने ये गौरव भरा पद हासिल किया वो आपको मुबारक हो.
મારું નામ સીએ કૃષ્ણા દીપેશ ડાયાણી છે. મેં બે હજાર ચોવીસમાં એક્ઝામ અપિયર કરી હતી, જેનું રિઝલ્ટ જુલાઈ અગિયાર જુલાઈના આવેલ છે, જેમાં મેં સીએ પાસ કરેલ છે. સીએનો કોર્સ એવો છે કે જે ડેડિકેશન અને સપોર્ટ માંગી લે છે અને ખૂબ મહેનત પણ માંગી લે છે. મારું જ એક્ઝામ્પલ આપું તો મેં મેં બે હજાર અગિયાર બારમાં સીએનું કોર્સ ચાલુ કરેલો હતો, પરંતુ બે હજાર વીસમાં હું ઇન્ટરમીડિયેટ પાસ કરી ગઈ, પણ સીએ ફાઇનલમાં હું ઘણી વખત ફેલર થઈ છું. પરંતુ મેં પેશન્સ અને ધીરજ રાખીને મેં સતત મારી કન્ટિન્યુ મારી મહેનત ચાલુ રાખી. પ્લસ એમાં મારા ફેમિલી, મારા મમ્મી પપ્પાનો ખૂબ જ સપોર્ટ રહ્યો. ત્યારબાદ મેં બે હજાર એકવીસમાં મેં સીએ ફાઇનલની પર એક્ઝામ અપિયર કરી, ત્યારે મેં મેં ફર્સ્ટ ગ્રુપ આપ્યું હતું. એના પછી મારી સગાઈ થઈ. સગાઈ પછી મારું સીએ ફાઇનલનું ફર્સ્ટ ગ્રુપ ક્લિયર થયું. પછી મારા મેરેજ થયા. મેરેજ થયા પછી મારું સેકન્ડ ગ્રુપ સીએ ફાઇનલનું પાસ થયું, જે હમણાં રિઝલ્ટ આવ્યું તે. તો આમાં મારો મારા મમ્મી પપ્પાનો પ્લસ મારા હસબન્ડ પણ સીએ છે, એનો પણ ઘણો સપોર્ટ રહ્યો. એઝ અ ટીચર તરીકે મને બહુ જ સપોર્ટ આપ્યો. મેરેજ લાઈફ પછીની એક્ઝામ આપી આવી ટફેસ્ટ, થોડીક અઘરી થઈ જાય, પણ મારા સાસુ સસરા, મમ્મી પપ્પા, મારા ભાઈ, મારા હસબન્ડનો ખૂબ જ સપોર્ટ રહ્યો. એના સપોર્ટથી, ડેડિકેશનથી અને પેશન્સ લેવલ જાળી રાખવાથી આજે હું અહીંયા સીએ તરીકે સફળતા મેળવી છે. ભવિષ્યમાં જે તૈયારી કરે છે એના માટે તો હું એટલું જ કહીશ, થોડુંક પેશન્સ લેવલ થોડુંક માંગી લે છે એવો કોર્સ છે. અઘરો નથી, પરંતુ જો સ્ટ્રેટેજી, પ્લાનિંગ પ્લસ આજનો સોશિયલ મીડિયાનો તે યોગ્ય ઉપયોગ કરે, યુટ્યુબ ચેનલ, ઘણા બધા બીજા સોશિયલ મીડિયા છે, એમાં સ્ટ્રેટેજી શું કહે છે બધાના, અને ફેકલ્ટી પણ એમાંથી સારી મળી આવશે તમને, કન્ટેન્ટ પણ તેમાંથી સારું મળી આવે છે. તો આ બધાનો ઉપયોગ કરી ખૂબ મહેનત, ડેડિકેશનથી અને પ્લાનિંગથી કરવામાં આવે તો સીએ કોર્સ અઘરો નથી, પરંતુ જો આવી રીતે કરવામાં આવે તો ચોક્કસ સફળતા મળે છે. તકલીફમાં તો એવું હોય કે છોકરીઓ હોય, છોકરાઓ તો ઠીક છે, છોકરીઓ હોય તો મેરેજ પછી થોડીક સોશિયલ લાઈફ પણ મેન્ટેન રાખવી જોઈએ, જરૂરી છે. તો એમાં મારા હસબન્ડે બહુ સપોર્ટ કર્યો, મારા સાસુ સસરા, મારા મમ્મી પપ્પાએ. સોશિયલ લાઈફમાં ક્યારેક પ્રેઝન્ટ રહેવું જરૂરી પણ હોય છે, તે પણ અમે ગુમાવીને મારા હસબન્ડને સતત સપોર્ટ કર્યો કે આને અત્યારે આ ઇમ્પોર્ટન્ટ છે, અત્યારે આ જરૂરી છે. તે એ બદલ મારા હસબન્ડનો પણ ખૂબ આભાર માનું છું. મારા મમ્મી પપ્પા, મારા સાસુ સસરા, એનો પણ ખૂબ આભાર માનું છું. ઇનડાયરેક્ટલી આ બધાના સપોર્ટ અને પ્લસ મારા ડેડિકેશન અને મહેનતથી, આ બધેનો એક સાથેનું પ્રયાસને કારણે હું સફળ રહી છું.
મારું નામ સીએ પરાગ રાઠોડ છે અને હું ફ્યુચરમાં ઇન્ડસ્ટ્રી જોબ તરફ આગળ વધવાની આશા રાખું છું.
મારું નામ સીએ પર્વ પાઠક છે. મારે જોબ કરવી છે એઝ એન ઇન્વેસ્ટમેન્ટ બેન્કર.
મારું નામ સીએ જલધી વૈદ્ય છે અને હું એસેટ મેનેજમેન્ટમાં જવા ઈચ્છું છું.
મારું નામ સીએ ગરિમા વૈદ્ય છે અને હું ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર બનવા માગું છું.
સીએ માનસી ઠક્કર અને હું પ્રેક્ટિસ કરીશ અને પ્રોબેબલી મારો વિચાર છે કે હું ઇન્ટરનેશનલ ટેક્સેશનમાં આગળ વધીશ.
મારું નામ સીએ ધર્મી સંજય ચંદન છે અને ફ્યુચરમાં હું કોસ્ટ મેનેજર તરીકે કરવા માગું છું.
મારું નામ સીએ હિમાંદ્રી બોઘરા છે અને હું ઇન ફ્યુચર જોબ કરવા માગું છું ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગ.
મારું નામ કૃષ્ણા દીપેશ દયાણી છે.
હાલમાં પ્રેઝન્ટમાં હું બે ત્રણ વર્ષ જોબ કરવા માગું છું. ત્યારબાદ મારા હસબન્ડ પણ સીએ સીએ છે, તો એના ફર્મમાં જોઈન કરવા માંગીશ.
મારું નામ સીએ તેજલ મજેઠિયા છે અને હું પ્રેક્ટિસ કરવા માગું છું.
મારું નામ સીએ સોની ઠક્કર છે. હું પહેલે જોબ કરી, એક્સપિરિયન્સ ગેઇન કરીને પછી પ્રેક્ટિસમાં જવા માગું છું.